ઉત્તરાખંડમાં આવેલા ભૂસ્ખલનને લીધે કેદારનાથ યાત્રાને અસ્થાયી રૂપે રોકી દેવામાં આવી છે. યાત્રામાં ફસેલા શ્રદ્ધાળુઓને સુરક્ષિત રીતે એરલિફ્ટ કરવામાં આવ્યા છે. મનુ ભાકરે એકવાર ફરી કમાલ કરી છે. તેણે 25 મીટર પિસ્તોલ ઇવેન્ટની ફાઇનલ માટે ક્વોલિફાય કર્યું છે. મનુ મહિલાઓની પિસ્તોલ ઇવેન્ટમાં બીજા સ્થાને રહી. તેને કુલ 590 સ્કોર કર્યો છે. હવે મનુ પાસેથી દેશને ગોલ્ડ મેડલની આશા છે. જો મનુ ભાકર આ મેડલ જીતી જશે તો આ ઓલિમ્પિકમાં તેના માટે ત્રીજું મેડલ હશે. આ પહેલાં પણ તે બે બ્રોન્ઝ મેડલ પણ જીતી ચૂકી છે. કુલ્લુ, હિમાચલમાં વાદળ ફાટ્યું છે. વાદળ ફાટવાના કારણે કુલ્લુ મનાલીના અનેક રસ્તાઓ ધોવાઈ ગયા. રામપુરમાં વાદળ ફાટવાને કારણે છ લોકોના મોત થયા છે, જ્યારે 53 લોકો ગુમ થયેલ છે. અમદાવાદમાં ચાંદીપુરા વાયરસના 12 પોઝિટિવ કેસ ધ્યાને આવ્યા છે અને છ બાળકોના મોત નીપજ્યા છે. જ્યારે ગુજરાત રાજ્યમાં ચાંદીપુરાના શંકાસ્પદ કેસ 151 અને બાળકોના મોતનો આંકડો 65ને પાર પહોંચ્યો છે. સેનાના 140 જવાનોએ રેકોર્ડ બનાવ્યો છે. 31 કલાકમાં 120 ફૂટ લાંબો બેઇલી બ્રિજ બનાવવામાં આવ્યો છે. ગીતા મંદિર લક્ષ્મીપુરા ચાલીમાં ભૂવો પડ્યો છે. ચાલીમાં રસ્તા વચ્ચે જ ભૂવો પડતા રહીશોને અવરજવર કરવામાં મુશ્કેલી પડી રહી છે. હાલ કોર્પોરેશન દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. આવી જ ન્યૂઝની અપડેટ માટે અમારી ચેનલ TNE મીડિયાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.